નમસ્કાર દર્શક મિત્રો, સત્ય માહિતી ન્યૂઝમાં આપણું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થીઓને માર મારવાની ઘટના સામે આવી છે. આપણે ઘણી વખત જોતા હોઈએ છીએ કે વિદ્યાર્થીને માર મારતા હોય છે શિક્ષક, ત્યારે વધુ એક ઘટના શાપર વેરાવળમાં આવી. સુરત, રાજકોટ બાદ ગઈકાલે શાપર વેરાવળમાં ટ્યુશન ક્લાસીસમાં વિદ્યાર્થીઓને માર મારતો હોય તેવો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ. બે દિવસ પહેલા રાજકોટ શ્રી શિવશક્તિ પ્રાથમિક શાખા શાળા નંબર બાણુંમાં શાળાના આચાર્યએ આંગણવાડીના બાળકને માર મારવાનો આરોપ લાગ્યો હતો. વધુ એક ઘટના રાજકોટમાં મટુકી પાસે તપોવન શાળાનું બાળક અચાનક સ્કૂલના રિસેસના સમયે કોઈના કીધા વગર જ સ્કૂલમાંથી બહાર ચાલ્યું ગયું હતું, ત્યારે મોડી રાતે પરત ઘરે ફર્યું હતું. ત્યારે શાપર વેરાવળ નજીક ટીલાળા ગેટની અંદર મેટ્રો પ્લાઝા કોમ્પ્લેક્સમાં ચાલતું ટ્યુશન ક્લાસીસમાં આવતા વિદ્યાર્થીઓને અંગૂઠા પકડાવીને માર મારતા હોય તેવો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. શા માટે આટલા બધા બાળકને મારવામાં આવતું હશે? બાળકનો વાંક હશે, પણ આટલું બધું મારવું કેટલું યોગ્ય? શું બાળકને માર માર્યો હોય એ વાત બાળકના પોતાના વાલીઓને ખબર હશે કે શિક્ષકના બીકના કારણે બાળક ઘરે વાત નહીં કરતો હોય?